પ્રજાહિતમાં ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલની અસર. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરાઈ. જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટની ભરતી કરાશે. રાજ્યમાં ખાલી પડેલી જગ્યાઓ અંગે અહેવાલ દર્શાવ્યો હતો. નોકરી વાંચુકોના મુદ્દાને ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો હતો. સિનિયર ક્લાર્ક સહિત 17 કેડર માટે આ જાહેરાત થઈ છે. 4 જાન્યુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે. તારીખ 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. પરીક્ષા ફીમાં પણ મંડળે ફેરફાર કર્યો છે. 500 રૂપિયાની ફી દરેક ઉમેદવારે ભરવાની રહેશે, તો મંડળ પરીક્ષામાં બેસનાર ઉમેદવારને ફી પરત આપશે. આવતીકાલે ફી અંગેની પણ સત્તાવાર જાહેરાત થશે. પરંતુ હાલ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રજાહિતમાં ગુજરાત ફર્સ્ટે નોકરી વાંચુકો માટે આ મુદ્દાને ઉઠાવ્યો હતો અને તેની અસર જોવા મળી. અને આજ મુદ્દે આપણી સાથે મારા સહયોગી દિવ્યા જોડાઈ ગયા છે. દિવ્યા, ગુજરાત ફર્સ્ટ કે જેને નોકરી વાંચુકો માટેના મુદ્દાને ઉઠાવ્યો હતો અને તેની જ અસર જોવા મળી છે. ભરતીની જાહેરાત થઈ છે, કેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે, ક્યારે ફોર્મ ભરવાનું રહેશે, આ તમામ વિગતો જણાવશો.
ચોક્કસથી ધ્રુવિશા, જે રીતે ગુજરાત ફર્સ્ટ હંમેશા લોકો માટે અવાજ ઉઠાવતું આવે છે અને આ અવાજ પણ જેટલા પણ લોકો કે જે લોકો બેરોજગાર છે તેમને નોકરી મળે એનાથી પણ વધારે મહત્વપૂર્ણ કે જેટલી પણ જગ્યાઓ જે મોટી સંખ્યામાં હજારો લાખોની સંખ્યામાં જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ ભરાય અને લોકોના કામ હળવા થાય અને લોકોના કામ ઇઝીલી થઈ શકે એટલા માટે આ જગ્યા ભરાવી જોઈએ મહત્વપૂર્ણ હતું. જો કે જેટલા પણ બેરોજગારો હતા, શિક્ષિત અથવા તો અર્ધશિક્ષિત, તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી છે. અને જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત આપવામાં આવી છે, 4000થી પણ વધારે 4300 જેટલી જગ્યાઓ ભરવા માટેની જે જાહેરાત છે તે આપવામાં આવી છે. તેના વિશે વધુ જાણકારી મેળવી લઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે જેટલી પણ જગ્યાઓ છે સીધી ભરતીથી ભરવા માટેની જગ્યાઓ તેની પસંદગી માટેની આ જાણકારી આપવામાં આવી છે. અલગ અલગ જેટલા પણ વિભાગો છે, જેમ કે head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade 1, sub registrar grade 2, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર, ગોડાઉન મેનેજર અને જુનિયર આસિસ્ટન્ટ. આ સાથે જ ગ્રુપ બી ની વાત કરી લઈએ તો junior clerk assistant, assistant depot મેનેજરની જે 18 જેટલી જગ્યાઓ છે તેના માટેની ભરતી જાહેર કરી છે. હવે વધારે જાણકારી જો આપણે મેળવવી હોય તો આપ ઓજસની જે વેબસાઇટ છે ojas.gujarat.gov.in એના ઉપર જાણકારી મેળવી શકે છે. કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ ઉમેદવાર હોય, જે વેબસાઇટ છે તેના ઉપર 4/1થી એટલે કે આવતીકાલથી જ આ ફોર્મ છે તે ભરાવાનું ચાલુ થઈ જશે. તારીખ 31/1 સુધી એટલે કે જે તારીખ આવતીકાલથી જે ફોર્મ ભરાવાના શરૂ થવાના છે 14 કલાક એટલે કે બપોરના 2 વાગ્યાથી આ ફોર્મ ભરાવાનું શરૂ થશે અને 31 તારીખ સાંજ સુધી એટલે કે રાત સુધી 12 વાગ્યા સુધી આ ફોર્મ ભરાવાના શરૂ રહેશે. ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે આ વેબસાઇટ ઉપર.
A to Z તમામ માહિતી, કેટલી જગ્યાઓ છે એ માહિતી પણ મળી જશે તમામ ઉમેદવારોને. જગ્યાઓ જેટલી ભરવામાં આવનારી છે તેના વિશે આપણે વાત કરી લઈએ તો જુનિયર ક્લાર્ક વર્ગ 3 માટેની 2018 જેટલી જગ્યાઓ ખાલી છે, જેના માટે ભરતી થવાની છે. સિનિયર ક્લાર્ક વર્ગ 3 માટે 532 જગ્યા છે, જેના માટે ભરતી થવાની છે. આ સાથે જ કયા કયા સમૂહમાં જે સામાન્ય બિન અનામત છે કે અનામત છે તેના માટેની અલગ અલગ ડિટેલ્સ અહીં આપેલી છે. હેડ ક્લાર્ક વર્ગ 3 માટે 169 જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 માટે 210 જેટલી જગ્યાઓ છે. જુનિયર ક્લાર્ક વર્ગ 3 માટે 590 જગ્યાઓ છે. કાર્યાલય અધિક્ષક વર્ગ 3 માટે 2 જેટલી જગ્યાઓ ભરાવાની છે. કચેરી અધિક્ષક વર્ગ 3 માટે 3 જગ્યાઓ ભરાવાની છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 વર્ગ 3 માટે 45 જેટલી જગ્યાઓ છે, તેના ઉપર સીધી ભરતી થવાની છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 વર્ગ 3 માટે 53 ભરતીઓ થવાની છે. સ્ટેમ્પ નિરીક્ષક વર્ગ 3 માટે પણ 23 ભરતીઓ થવાની છે અને સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3 માટે 46 જેટલી જગ્યાઓ ખાલી છે, તેના ઉપર ભરતી થશે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 માટે 13 જેટલી જગ્યાઓ છે, જેના ઉપર ભરતી થવાની છે, સીધી ભરતી. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3 માટે 102 જેટલી જગ્યાઓ, ગૃહમાતા માટે 6 જગ્યાઓ, ગૃહપતિ માટે 14 જેટલી જગ્યાઓ છે, જેના ઉપર સીધી ભરતી થવાની છે. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3 માટે 65 જેટલી જગ્યાઓ છે, જે ભરાવાની છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 માટે 7 જેટલી જગ્યાઓ છે, જે ખાલી છે, જે ભરાવાની છે. આસિસ્ટન્ટ ડેપો માટે, આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3 માટે 372 જગ્યાઓ છે અને ડેપો મેનેજર એટલે કે ગોડાઉન મેનેજર માટે 26 જગ્યાઓ છે કે જેની સીધી ભરતી થવાની છે. આ સાથે જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3 માટે 8 બેઠક છે તે ખાલી છે, જે સીધી ભરતી થવાની છે. આમ કુલ આંકડો જોઈએ તો 4300 થી વધારે છે. 43,004 એવી જગ્યાઓ છે કે જ્યાં સીધી ભરતી માટેની જે જાહેરાત છે તે કરવામાં આવી છે. ઓનલાઈન અરજી 4 તારીખથી 31 તારીખ સુધી રાત્રે 12 વાગ્યા સુધી કરી શકાશે ઓનલાઈન. આ સાથે જ આખી જે વેબસાઇટ છે જેમાં બધી જ ડિટેલ્સ છે, પરીક્ષા કઈ રીતની હશે, કયા કયા વિભાગોમાં કેટલી જગ્યાઓ ખાલી છે, બિન અનામત માટે અનામત માટે કેટલી જગ્યાઓ છે, તેની પણ તમામ જે માહિતી છે તે આપવામાં આવી છે.
જી
તેનાથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ ધ્રુવિશા કે જેટલા પણ ઉમેદવારો છે કે જે સરકારી નોકરી કરવા માંગે છે, જે વર્ષોના વર્ષોથી તૈયારીઓ કરી રહ્યા છે, એમના માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, ખૂબ સારા સમાચાર કહી શકાય કે આ ભરતી થશે. જો કે આ ભરતીમાં 4300 જેટલી જગ્યાઓ છે તેના માટેની ભરતી છે, પરંતુ ઉમેદવારો ખૂબ મોટી સંખ્યામાં છે. હજુ પણ જે કચેરીઓ છે, સરકારી કચેરીઓ છે, તેમાં જગ્યા ખાલી પડી છે એની સંખ્યા ખૂબ વધારે છે.
જી
આંકડો તો ખૂબ જૂજ છે, પરંતુ જેટલી ખાલી જગ્યાઓ છે તેની જો આંકડો આપણે સરેરાશ કાઢીએ તો એ પણ ખૂબ મોટી સંખ્યા થાય છે અને એટલા જ માટે એ તમામ જગ્યાઓ પણ ત્વરિત અને જલ્દીથી ભરાય અને ઉમેદવારો જે બેરોજગાર છે, શિક્ષિત બેરોજગાર છે, તેમને જલ્દીમાં જલ્દી નોકરી મળે અને તેઓ પોતાના પરિવાર માટે કંઈક સારું કરી શકે એવી આશા પણ એ તમામ ઉમેદવારોને છે. ધ્રુવિશા.
જી દિવ્યા, તમામ માહિતી બદલ આપનો આભાર.